નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરકારી મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે, કેમ કે આ કંપનીને એક પાંચસો કરોડ રૂપિયાથી પણ વધુનો મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કયા કામ માટે આ કંપનીને ઓર્ડર મળ્યો છે એના વિશે વાત કરીશું. સાથે જ આ કંપનીએ મલ્ટીબેગર રિટર્ન પણ રોકાણકારોને પાંચ વર્ષની અંદર આપ્યું છે. તો આ શેર વિશેની તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો આ ઓર્ડર વિશેની માહિતી તમને મળી રહે. અને મિત્રો, જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ Navratna defence P S U Bharat electronics limited એટલે કે બીઈએલ ને નવા વર્ષની શરૂઆતમાં જ મોટો ઓર્ડર મળ્યો છે. કંપનીએ ગુરુવારે એક જાન્યુઆરીએ જણાવ્યું કે તેની ઓગણત્રીસ ડિસેમ્બર થી પાંચસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાના વધુ ઓર્ડર પ્રાપ્ત થયા છે. કંપનીએ બીઈએલ મળેલા નવા ઓર્ડરના કોમ્યુનિકેશનમાં ઇક્વિપમેન્ટ મેડિકલ આ ઓર્ડર વિશે વાત કરીએ તો બીઈએલ ને મળેલા નવા ઓર્ડરમાં communication equipment, medical electronics, infrastructure, fire detection અને ફાયર સસ્પેન્શન સિસ્ટમનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સિસ્ટમ અપગ્રેડ અપગ્રેડેશન, સ્પેર પાર્ટ્સનો સપ્લાય અને તેનાથી જોડાયેલી સર્વિસનો આ ઓર્ડર પણ કંપનીને મળેલા છે. આ બધા જ પ્રોજેક્ટ્સમાં ડિફેન્સ અને ક્રિટિકલ ટેકનોલોજી સાથે જોડાયેલા છે. એટલે કે કંપની છે બીઈએલ અને કંપનીને ઓગણત્રીસ ડિસેમ્બર પછી પાંચસો ઓગણસિત્તેર કરોડથી વધુના ઓર્ડર પણ પ્રાપ્ત થયા છે. ગુરુવારે કંપની આના વિશેની માહિતી આપી હતી. પછી વાત કરીએ કે સપ્ટેમ્બર ક્વાર્ટરમાં ભારત ઇલેક્ટ્રોનિક્સનું પરફોર્મન્સ મજબૂત રહ્યું છે. કંપનીનો ચોખ્ખો નફો બારસો છ્યાસી કરોડ રૂપિયા રહ્યો છે. સીએનબીસી ટીવી એટીનનો અંદાજ અગિયારસો ને તેતાલીસ કરોડ રૂપિયાથી વધુ છે. નફો ગયા વર્ષના સમાન સમયગાળાની સરખામણીએ લગભગ અઢાર ટકાનો વધારો દર્શાવે છે. પછી વાત કરીએ કે કંપનીનું રેવન્યુ વાર્ષિક ધોરણે છવ્વીસ ટકા વધી પાંચ હજાર સાતસો ચોસઠ કરોડ રૂપિયા પહોંચી ગયું છે. એક વર્ષ પહેલા આ જ ક્વાર્ટરમાં રેવન્યુ ચાર હજાર પાંચસો ત્ર્યાસી કરોડ રૂપિયા હતું. આ આંકડો પણ માર્કેટ અંદાજ પાંચ હજાર ત્રણસો ઓગણસાઠ કરોડ રૂપિયાથી સારો રહ્યો છે. પછી શેરના પરફોર્મન્સ વિશે વાત કરીએ તો ગુરુવારે બીઈએલ નો શેર ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકા ઘટી ત્રણસો સત્તાણું રૂપિયા ને પંચ્યાસી પૈસાના સ્તરે બંધ થયા હતા. ગયા છ મહિનામાં શેરે સાત પોઈન્ટ છન્નું ટકાનું નેગેટિવ રિટર્ન આપ્યું છે. જો કે છેલ્લા એક વર્ષમાં તેમાં પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ ટકાનો વધારો પણ થયો છે. ગયા પાંચ વર્ષમાં શેરે રોકાણકારોને આઠસો ચુમ્માલીસ પોઈન્ટ ચોત્રીસ ટકાનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે.
પછી કંપનીના બિઝનેસ વિશે વાત કરીએ તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ ભારત સરકારની એક નવરત્ન ડિફેન્સ કંપની છે, જે ડિફેન્સ ઇલેક્ટ્રોનિક્સ અને ક્રિટિકલ ટેકનોલોજીના બિઝનેસમાં છે. કંપની સેના, નેવી અને વાયુસેના માટે radar, communication system, electronic warfare, missile અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમ બનાવે છે. એટલે કે ડિફેન્સ સેક્ટર માટે મોટાભાગના ઇક્વિપમેન્ટ કંપની બનાવે છે. આ ઉપરાંત B B E L medical electronics, homeland security, cyber security અને સ્પેસ ઇલેક્ટ્રોનિક્સમાં પણ સક્રિય છે. કંપનીને કમાણીનો મોટો ભાગ સરકારી ડિફેન્સ ઓર્ડરમાંથી જ આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બીઈએલ એટલે કે નવરત્ન કંપની છે ભારત સરકારની, તેના વિશે. કંપનીએ જણાવ્યું હતું પહેલી જાન્યુઆરીના રોજ, એટલે કે ગુરુવારે જણાવ્યું કંપની કે કંપનીને પાંચસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાથી પણ વધુના ઓર્ડર ઓગણત્રીસ ડિસેમ્બર પછી મળી ચૂક્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.